નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય માતાજી, જય મુરલીધર. મિત્રો, ખૂબ વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતો વાડીએ જાય અને વરસાદ આવે, વાડીએ જાય ને વરસાદ આવે, આવી ખૂબ જ અત્યારે ખેતરોમાં ખડ પણ થયા છે. એટલે થોડીક જો વરાપ નીકળે તો સુપર ખાતર અને દવાનો છંટકાવ ખેડૂતો કરી શકે. ને અમારા કપાસમાં ખડ નથી, પણ તોય છતાંય આપણે જોઈએ કપાસમાં કેવડો થયો અને કેવી શું પોઝિશન છે. મિત્રો, આવડો આવડો કપાસ છે, કારણ કે વાવણીની અંદર એકવાર સમગ્ર બિયારણ ફેલ ગયું, તો આ ફરીથી વાવેલો છે. આ આપણો કપાસ છે. મિત્રો, આપણો કપાસ અને મગફળી તમને બતાવવાનો અમે પ્રયત્ન કરીએ છીએ યુટ્યુબ ચેનલમાં. તો વીડિયો ગમે તો સબસ્ક્રાઈબર કરજો, લાઈક આપજો, જેથી અમને ખબર પડે કે ખેડૂતોને અત્યારે કેવું કેવું જોવાનું ગમતું હોય છે. જેથી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.